જય હિન્દ બાળકો, સ્વાગત છે આપ તમામનું Shivam Academyના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર, કે જ્યાં આપણે ગુજરાત તેમજ ભારત સરકાર દ્વારા લેવાતી ભરતી પરીક્ષા, પ્રવેશ પરીક્ષા અને સ્કોલરશિપ પરીક્ષાઓ વિશે માહિતી મેળવીએ છીએ. જેમાં આજે આપણે તારીખ સાતના રોજ આવેલા N M M S, કે જે ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા લેવામાં આવે છે ભારત સરકાર દ્વારા, એ વિશે આપણે માહિતી મેળવવાના છીએ કે ભાઈ કોણ ફોર્મ ભરી શકે, પરીક્ષા ફી કેટલી છે, અભ્યાસક્રમ શું છે, આવક મર્યાદા શું છે, પરીક્ષાની તારીખ શું છે, અન્ય તમામ જરૂરી માહિતી વિશે આપણે ચર્ચા કરવાના છીએ અને વિગતવાર સિલેબસનો પણ સમાવેશ કરેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ આજનો આપણો વીડિયો. પરંતુ તેની પહેલા જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, વીડિયો પર નવા હોય, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ભવિષ્યની તમામ તમને માહિતી મળી શકે. બરોબર? અને જો વીડિયો ગમે તો લાઈક કરી શેર કરજો. ચાલો તો આપણે શરૂ કરીએ આજના આપણે વીડિયો. કે ભાઈ મેં કીધું એમ કે ભાઈ સાત તારીખના રોજ માહિતી આવેલી છે. બરોબર? શું થશે તો કે ભાઈ જે ધોરણ આઠમાં ભણે છે એવા તેજસ્વી વિદ્યાર્થીનો ધોરણ આઠ સુધી અભ્યાસ પૂર્ણ કરે તથા માધ્યમિકના ઉચ્ચ ડ્રોપઆઉટનો દર ઘટે, બરોબર? એના માટે ધોરણ આઠમાં જે લોકો અભ્યાસ કરતા હોય તેને સ્કોલરશિપ આપવામાં આવે છે ભારત સરકાર દ્વારા, જેની ફાળવણી ગુજરાત સરકાર કરતી હોય છે. જેની ફોર્મ ભરાવાની તારીખ મેં શું છે તો કે ભાઈ દસ અગિયારના રોજ ચાલુ થાય છે અને બાવીસ અગિયારના રોજ પૂર્ણ થશે, એટલે બાર દિવસ જેવો તમારું ફોર્મ ભરાવાના જરૂર રહેશે અને એની સંભવિત પરીક્ષા તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસની રહેશે. તો તે રીતના તમારે ફોર્મ ભરવાનું થશે અને ફોર્મ ભરવાની અંતિમ તારીખ, આ સોરી ફોર્મ નહીં પણ પરીક્ષા ફી ભરવાની અંતિમ તારીખ તમારી ચોવીસ અગિયારની રહેશે. બરોબર? આગળ આપણે માહિતી મેળવી તો કે ભાઈ સ્કોલરશિપ કેટલી મળશે તો કે ભાઈ દર મહિનાના હજાર રૂપિયા લેખે બાર હજાર રૂપિયા વાર્ષિક મળશે અને ચાર વર્ષ સુધી. બરોબર? કયા વર્ષમાં તો કે ભાઈ નવમા ધોરણમાં, દસમા ધોરણમાં, અગિયારમા ધોરણમાં અને બારમા ધોરણમાં, એવી રીતના ચાર વર્ષ માટે આપણને સ્કોલરશિપ મળશે. બરોબર? દર વર્ષે તમારે રિન્યુઅલ કરવાનું થશે આઠમા ધોરણમાં એક્ઝામ પાસ કરી લીધા પછી. બરોબર? હવે લાયકાત તો કે ભાઈ સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડીની શાળા એટલે કે જિલ્લા પંચાયતની હોય, નગરપાલિકાની હોય કે મહાનગરપાલિકાની હોય, તેવી તેવી શાળાઓ અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને N M S ની પરીક્ષા આપી શકે છે. બરોબર? હવે એમાં તો કે ભાઈ પચાસ ટકા, સોરી પંચાવન ટકા જે છે એ જનરલ કેટેગરીના બાળકોને અને ઓબીસી કેટેગરીના બાળકોને પંચાવન ટકા માર્ક્સ હોવા જોઈએ ધોરણ સાતમાં, બરોબર, ઓછામાં ઓછા. અને એસી અને એસટી કેટેગરીના બાળકો માટે ઓછામાં ઓછા પંચાસ ટકા તમારે ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. બરોબર? આ જે જે છે સ્કોલરશિપ પ્રવેશ પરીક્ષા જે છે એ ખાનગી શાળાઓના વિદ્યાર્થી માટે હોતી નથી. બરોબર? તમે ખાનગી શાળામાં હોય કે તમે રહેવા જવાની એટલે કે નિવાસી શાળા હોય તો ત્યાં પણ તમને મળી શકતું નથી, તેમાં આવેદન ભરી શકતા નથી. બરોબર? હવે વાલીની આવક કેટલી હોવી જોઈએ તો કે વાલીની આવક વાર્ષિક સાડા ત્રણ લાખ રૂપિયાની હોવી જોઈએ. બરોબર? જો તમારા પિતાની આવક કે તમારી આવક સાડા ત્રણ લાખ રૂપિયાથી વધારે ના હોય, એટલે કે સાડા ત્રણ લાખથી ઓછી હોય તો તમે ફોર્મ ભરી શકો. બરોબર? હવે આમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. બરોબર? એમાં એક તો તમારે તમારું પુત્રનું જાતિનો દાખલો અને બીજું તો કે ભાઈ આવકનો દાખલો તમારે અપલોડ કરવાનું રહેશે. બરોબર? અહીંયા તમને લીધું છે કે ભાઈ સરકાર દ્વારા સક્ષમ અધિકાર સક્ષમ કરેલી અધિકારશ્રીઓનો દાખલો, આવકનો સોરી જાતિનો અને પ્રમાણપત્ર જે છે આવકનો તમારે અપલોડ કરવાનો થશે, બરોબર? આગળ આપણે મેળવીએ તો કે ભાઈ આવકનું પ્રમાણપત્ર કોનું હોવું જોઈએ? તો કે ભાઈ મામલતદારશ્રીનું હોવું જોઈએ, ટીડીઓ ઓફિસ એટલે કે તાલુકા વિકાસ અધિકારીનો હોવો જોઈએ, તલાટી કમ મંત્રીનો ચાલે અને ચીફ ઓફિસરનો પણ ચાલે. આવી રીતના જે ચાર વ્યક્તિ છે, આ ચાર જે કેટેગરી નક્કી કરેલી છે કે ચાર જે વ્યક્તિનો છે એનો હોય તો ચાલે, બરોબર? જાતિનો દાખલો કોનો હોવો જોઈએ? તો કે ભાઈ મામલતદારશ્રીનો હોવો જોઈએ, તાલુકા વિકાસ અધિકારીનો એટલે કે ટીડીઓ નો હોવો જોઈએ, અથવા તો શાળાના આચાર્યનો, બરોબર? હવે શાળાના આચાર્યનું કેવું છે? તો કે ભાઈ જાવક નંબર વાળો અને ફોટા વાળો સાથે બોનોફાઇટ હોય અને તેમાં તમારા વિદ્યાર્થીની એટલે કે જે જે તે વિદ્યાર્થીની પેટા જ્ઞાતિનો પણ ઉલ્લેખ કરેલો હોય તેને આપણે શું કહેવાય, આવકના દાખલા તરીકે એમાં તમે અપલોડ કરી શકશો. એટલે જો તમારી પાસે તમારા પુત્રના આવકનો જાતિનો દાખલો ન હોય તો આવી રીતના તમે બોનોફાઇડ સર્ટિફિકેટ તમારા પ્રિન્સિપાલનો પણ લઈને કામગીરી ચલાવી શકો છો, બરોબર? હવે આગળ આપણે વાત કરીએ તો કોઈ પરીક્ષા ફી કેટલી છે? તો કે ભાઈ સિત્તેર રૂપિયા પરીક્ષા ફી છે. કોના માટે? તો કે ભાઈ ઈડબ્લ્યુએસ માટે, જનરલ કેટેગરી માટે અને ઓબીએસ ઓબીસી માટે, બરોબર? ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસ અને ઈડબ્લ્યુએસ એટલે કે ઇકોનોમિકલ વીકન સેક્શન અને જનરલ કેટેગરી માટે પચાસ સિત્તેર રૂપિયા છે. અને એસી, એસટી અને પીએચ એટલે કે દિવ્યાંગ બાળક માટે, બરોબર, પચાસ રૂપિયા પરીક્ષા ફી રાખવામાં આવેલી નથી આવેલી છે, બરોબર? અને સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે, એટલે કે બાર રૂપિયા જેવો સર્વિસ ચાર્જ હોય છે, એટલે ટોટલ તમારા બ્યાસી રૂપિયા અથવા તો બાસઠ રૂપિયા જેવી તમારી સ્કોલરશીપની એક્ઝામ થતી હોય છે, બરોબર? ઓનલાઈન પણ તમે ભરી શકો છો, બરોબર? હવે આપણે વાત કરીએ સિલેબસની તો શું છે? તો કે ભાઈ મેન્ટલ એબિલિટી ટેસ્ટ, બરોબર? એમએટીમાં તો કે ભાઈ રીઝનિંગ પૂછાય છે, બરોબર? રીઝનિંગમાં શું હોય છે? તો કે ભાઈ આપણે શાબ્દિક અને અશાબ્દિક, બરોબર, અહીંયા આપણે ચર્ચા કરીશું, બરોબર? શું થશે? તો કે ભાઈ નેવું પ્રશ્ન હોય છે, નેવું ગુણ છે અને નેવું મિનિટ તમને મળશે, એટલે દોઢ કલાકનો સમયગાળો મળશે. અને આમાં પણ શું છે, એસએટીમાં એટલે કે શૈક્ષણિક અભિયોગ્યતા કસોટી એટલે કે સ્કૂલ એબિલિટી ટેસ્ટમાં પણ નેવું પ્રશ્નો હોય છે અને નેવું ગુણ હોય છે, બરોબર? અને નેવું મિનિટમાં તમારે પૂરું કરવાનું થશે, એટલે કુલ ત્રણ કલાકનો તમે સમયગાળો મળશે, બરોબર? આગળ તો કે ભાઈ એમાં શું હશે? તો કે ભાઈ મેન્ટલ એબિલિટી ટેસ્ટમાં તમારે શાબ્દિક અને અશાબ્દિક એટલે કે વર્બલ અને નોન વર્બલ રિઝનિંગના દાખલા છે, પ્રશ્નો છે, નેવું પ્રશ્ન એના છે. અને સ્કૂલ એબિલિટી ટેસ્ટમાં હવે આમાં પણ આપણે વાત કરીએ તો કે ભાઈ સાધ્ય એટલે કે એનોલોગ, વર્ગીકરણ, સંખ્યા શ્રેણી અને પેટર્ન, બરોબર? એટલે કે જે રિઝનિંગના જે ચેપ્ટર્સ કહી શકાય એ, અને સાથે સાથે અહીં જો છુપાયેલી આકૃતિ એટલે કે જે આપણે આકૃતિવાળા પ્રશ્નો હોય છે, જે તમે નવોદયમાં પૂછાય છે ને, નવોદયમાં પૂછાતા પ્રશ્નો પણ અહીંયા પૂછાય છે આકૃતિવાળા, બરોબર? જેને આપણે આકૃતિના પ્રશ્નો પણ ગુજરાતમાં ઓળખીએ છીએ, બરોબર? હવે સ્કૂલ એબિલિટી ટેસ્ટમાં તો કે નેવું પ્રશ્નો છે, એમાં ધોરણ છ અને ધોરણ સાતમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ ત્રણ વિષયનું પૂછાય છે. એમાં ધોરણ સાત નો આખો સિલેબસ, બરોબર, જો સંપૂર્ણ અભ્યાસક્રમ વર્ષનો અભ્યાસક્રમ રહેશે ધોરણ આઠ નો એટલે ગત વર્ષનો, બરોબર? અને ચાલુ વર્ષમાં તો કે ભાઈ પ્રથમ સત્રનો એટલે કે આપણે દિવાળી વેકેશન પડે ને ત્યાર સુધીનો આપણને અભ્યાસક્રમ પૂછવામાં આવશે. હવે તેમાં શું આવશે? તો કે ભાઈ ગણિતના એક થી સાત અને વિજ્ઞાનના એક થી સાત પ્રકરણ પ્રકરણ આવશે અને સામાજિક વિજ્ઞાનના એક થી પાંચ, નવ, દસ, અગિયાર અને પંદર, સોળ એટલે કુલ દસ ચેપ્ટર કેના? તો કે ભાઈ આપણે સામાજિક વિજ્ઞાનના પૂછાશે, બરોબર? આગળ આપણે માહિતી મેળવીએ. અને હા, આમાં તમારે શું કહેવાય કે મિનિમમ દરેક સબ્જેક્ટમાં, બરોબર, એટલે કે આ એસએટીમાં, એમએટીમાં અને એસએટીમાં બંનેમાં તમારો ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ હશે તો જ તમે પાસ કરી શકશો, બરોબર? તમને મેથ્સમાં ચાલીસ ટકા હશે, એટલે કે ટૂંકમાં એમએટીમાં ચાલીસ ટકા હશે અને એસએટીમાં નહીં હશે તોય તમે ફેલ થશો, અને જો એસએટીમાં ચાલીસ ટકા માર્ક્સ હશે અને એમએટીમાં ચાલીસ ટકા માર્ક્સ નહીં હશે તોય તમે ફેલ થશો. એટલે બંનેમાં તમારા ઓછામાં ઓછા તમને ચાલીસ ટકા હોય તો જ તમે પાસ કરશો, બરોબર? બાકી ભલે તમારું ઓવરઓલ તમે મેરિટમાં આવતા હોય કે તમારું જે મેરિટ જ્યાં અટકું હોય એ મેરિટમાં તમે આવતા હોય, પણ તમારા કેટેગરી એટલે સબ્જેક્ટ વાઇઝ તમને ગુણ ન મળ્યા હોય, ચાલીસ ટકાથી ઓછા મળ્યા હોય તો તમે એમાં સમાવેશ થશો નહીં, બરોબર? કેમાં? તો કે ભાઈ ગુજરાતીમાં અને અંગ્રેજીમાં આપણે બંને સબ્જેક્ટમાં, બંને માધ્યમમાં આપણે પરીક્ષા આપી શકશું, બરોબર? એમસીક્યુ બેઝની એમસીક્યુ બેઝના આપણા પ્રશ્ન પ્રવેશ પરીક્ષા છે, બરોબર? દરેક પ્રશ્નનો એક ગુણ છે, નકારાત્મક ગુણ નથી. અને જે અંધ બાળક છે ને ત્રીસ મિનિટનો વધારાનો સમયગાળો આપવાનો રહેશે, બરોબર? હવે આ જરૂરી આધારો તમારે જે છે અને પ્રમાણો તમારે સાથે રાખવાના છે, બરોબર? હવે શું? તો કે ભાઈ તમે જો પાસ થઈ જાઓ છો, તમે મેરિટમાં આવી જાઓ છો, એની બાદ તમારે એસી ની કોપી, એટલે કે જે ફી ભર્યાનું ચલણ છે એની કોપી, અને સાથે સાથે જે ફી ભર્યા છે ત્યારે તમને જે પ્રિન્ટ મળી હશે ને ફોર્મની, બરોબર, ફોર્મની પ્રિન્ટ પણ તમારે ભેગી રાખવાની થશે. વિદ્યાર્થીના આધાર કાર્ડ જોશે, આવકના દાખલાની પ્રામાણિક નકલ એટલે કે ખરી નકલ જે તે અધિકારની જોશે, બરોબર? એટલે કે આપણે જે આગળ ચર્ચા કરી ઈ ધોરણ સાતની આપણને માર્કશીટ જોશે અને સાથે સાથે સક્ષમ અધિકારીનો આપણને જાતિનો દાખલો પણ જોશે, બરોબર? આ બધી વસ્તુ તમારા માટે મેન્ડેટરી છે. આટલી વસ્તુ તો તમારી એક્ઝામ પાસ થયા પછી એટલે કે મેરિટમાં આવ્યા પછી તમને જરૂર પડશે, બરોબર? હવે દિવ્યાંગ બાળક માટે શું થશે? તો કે ભાઈ એને પ્રામાણિક નકલ કેની? તો કે ભાઈ અહીંયા વિકલાંગ ન આવે, અહીંયા દિવ્યાંગ આવે, બરોબર? દિવ્યાંગ બાળક માટેની પ્રામાણિક નકલ એટલે કે ફિઝિકલી હેન્ડીકેપ દિવ્યાંગ બાળકની જે સર્ટિફિકેટ આવે છે તે પણ જોઈએ છે, બરોબર? હવે બીજી એક વસ્તુ હું વાત કરતા ભૂલી ગયો છું, તો કે જે આજે ચાર વર્ષ માટે મળશે ને એમાં કુલ આપણી રાજ્ય સરકારનો કોટો કેટલો છે? તો કે ભાઈ આપણા રાજ્યનો કુલ કોટો પાંચ હજાર ને સત્તાણું વિદ્યાર્થીનો છે, કે ભાઈ પાંચ હજાર ને સત્તાણું વિદ્યાર્થીને દર વર્ષે સ્કોલરશીપ આપે છે. તો એવી રીતના આપણી તૈયારી તમારે કરવાની થશે, બરોબર? આ આખી આખી નોટિફિકેશન હતી, આના સિવાયની બીજી કોઈ માહિતી તમારા કામની નથી. બીજી બધી સ્કૂલ લેવલની માહિતી છે જે સ્કૂલના આચાર્યના આચાર્યશ્રીના કામની છે. અને તમારે જો સ્કૂલમાં ફોર્મ ન ભરાતું હોય કે ન ભરી આપતા હોય તો તમે બહાર પણ ભરાવી શકો છો, તમારે યુડાયસ કોડની જરૂર પડશે, બરોબર? તમારું સીટીએસ નંબર અથવા તો આધાર ડાયસ નંબર ઉપરથી તમે ફોર્મ ભરી શકશો. અને તમે જો સરકારી સ્કૂલમાં કામ કરતા હશો તો કોઈ પણ તમને આચાર્ય શ્રી કે શિક્ષક શ્રી ના નહીં પડશે, તમારું ફોર્મ ભરાઈ જશે. એટલે જેથી કરીને આ એક્ઝામ ટ્રાય કરવી, પાસ કરવા, પાસ થાવ કે ન થાવ એ it is a second choice, બરોબર? અલગ બીજી વસ્તુ છે, પરંતુ એક્ઝામ આપવાની તમને એક ભય ઓછો થાય એના માટે તમે આ એક્ઝામ આપી શકો છો અને જો તમે પાસ થઈ જાઓ તો તમારે સ્કોલરશિપ તો મળવા પાત્ર છે જ, બરોબર? તો અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ, બરોબર? એના સિવાયના કોઈ પણ તમને પ્રશ્ન મૂંઝાવતા હોય NMMS માટેના તો તમે મને કમેન્ટમાં નીચે પૂછી શકો છો. તમે મને કમેન્ટમાં પૂછશો એટલે કમેન્ટ જોઈને એ પ્રમાણેનું નિરાકરણ લાવીશ, વિડીયો દ્વારા કહી દઈશ અથવા તો ત્યાં ને ત્યાં તમને કમેન્ટમાં જણાવી દઈશ, જેથી કરીને તમે ફોર્મ ભરી શકો. પણ બાવીસ તારીખ અંતિમ દિવસ છે, બરોબર? બાવીસ અગિયારે તમારો ફોર્મ ભરાઈ જશે. એના પછી તારીખ વધે તો ઠીક વાત નહીં છે, પણ અટાણે એવી રીતના ના રાખતા કે તારીખ વધશે, બરોબર? તો અહીંયા આપણે વિડીયો આપણો પૂરો કરીએ છીએ. મને રજા આપો. જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવી, જેથી કરીને ભવિષ્યના તમામ વિડીયોની તમને માહિતી મળી શકે. તૈયારી પણ આપણે આપણે કરીએ જ છીએ અને સાથે સાથે આવી રીતની જે કોઈ સ્કોલરશિપ એક્ઝામ આવે છે તે નોટિફિકેશન આવતા પણ તરત જાણ કરવામાં આવે છે. અને જો વિડીયો ગમે તો લાઈક કરીને શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.